તઈ શું કહું છો હભળ?
હા.
આપણે છે કે નહીં?
હા.
ગામમાં બધે હવે આખા ગામમાં ખબર પડવી જોઈએ
ઓય.
કે ગફુરથી લાયા બૈરો ને આખા ગામમાં લાડવા કરવાના છે.
ઓય. હા.
આખા ગામ જમાડવાનો છે.
મારા હારું.
અલા લો, હું તો તમને લઈને નથી આવ્યો.
ઓય.
તો તમારી ચકોડી છે.
એમ?
હા, તઈ શું કહો?
હા.
આપણે બે છે કે નહીં?
ઓય.
હવે તો મારું બૈરું બની ગયો.
બની ગયો હો.
તો ચમ કે આ તો આપણે વેલની વાત હેડતી હતી ને, હવે આ તો જે થવાનું છું.
છોકરો.
રેડી?
ઓય ઓય.
તો આ મૂળ પેણીને તને લાવ્યો હતો.
ઓય.
એને એમથી ઉપાડીને લઈને આવ્યો હતો.
ઓય ઓય.
તો તને એક વાત કહું છું, હવે આપણે ત્યાં ખેતરમાં સવારે આખું ગામ જમાડવાનું છે.
હા. ઓય. સવારે?
હોય, રમણવાર રાખવાનો છે.
જમણવાર એમ?
હોય.
રાખો પડો સવારે.
તો હવે હેડો.
હેડો.
ખેતરમાં જાતા રેડી?
હવે ખેતરમાં
વરે કોઈ ભાળસી કરશે તો કહેશે હમણાં તો બૈરું લાવીને એટલામાં તો ફરવા મોડ્યા.
ફરવા મોડ્યા વાત સાચી.
હા, વાતો પાછા ગામમાં તો શું વેવણો વાતો કરે બીજું.
ઓય ઓય.
હેડ હવે જાતા.
હેડો. એ મણિયારો આયો ઘને બારણે ને કોઈ લીધો રે મણિયારા વાળો.
ચાય મણિયારો.
ના મણિયારો હું આયો ભાઈ મારતો.
એટલે શું કરે ગોકળા?
ઓય ભાઈ, રાતે ગાયો પડી પડી મારતો બાદરી મોય.
ગાયો?
ઓય તો આ ખોટા ખોરો હું.
આ બાજરી છે.
બાદરી તો હવે પાપવાની છે ભાઈયા.
હા, ઓલો પેટ ભાગ્યો બો.
ઓય આખા ભાગ્ય પરો ફેર મારો બેટા.
અલા ગોકળા.
હા.
એક વાત કેવા આવ્યો તો.
શું કહો ભાઈ કહો.
એક વાત કેવા આવ્યો ગોકળા.
હા કહો.
એક વાત મસ્ત એક વાત કેવા આવ્યો.
હા કહો કહો મને.
ઓલો ગફુર વંઠલ વેરચી એને ડૂસી લાવી છે.
ઓય. કદી?
કાલે લઈને આવ્યો કાલે. આ તો બાળો એને વિવાહ જાતા.
કાલે લાવી? ઓય.
હવે બાળો પેલો ધડાયો તો.
ઓય.
છૂટો હમણાં તો હતો.
ઓય ઓય.
બે પાટવો ઠોકીને.
ઓય.
એ ન્યો હે બૈરું લાવ્યું નવું લાડવા ખાવા લાવવું હોય તો કરેક દો ભાઈ લો હે આજ તો.
તો હેડો ના પરા.
અરે લાવવું તો પડશે, ગાય બીજી નહીં આવે ખોટા તમારે તો હવેથી છૂટવણી આવશે.
એ તો પછી હવે કરશો આવીને હેડો.
હવે લાડવા જાય હાથમાંથી ગાય ચોય નહીં જાય.
એટલે ઓલો સવાલો હશે.
અરે ઓલા આવે ને ચાર ચાર ખંડા લાડવા ઈ છે.
ક્યાં? ઓય. ઓય.
હેડ હેડો ખાઈને આવો મેઠા મેઠા પાછું.
લો તો હેડો. એમ એમ.
ગોકળા અભળ બેઠા ભાભી.
ઓ અલા ઈ એમથી ભાભી તો કોક મજૂર હે.
બધું રેનતી હાગી હે હું ભાળી ના આવ્યો ને.
ઈ એમથી ભાઈ.
હાગી હાગી આ ભાભી મજામાં છો ને? હી.
અલા આ કેમ એમ કરે હે?
હવે શી કરે તો ફે કરે હે.
દોત કાઢે હે.
તમે કર કીધો કર શું કહે કર
તો મને કેવા દે કરો. ઓ ભાભી શું કરો?
હી.
આ તો ગોડી છે કરે બસ એમ બેઠી બેઠી.
આ તો ઓલા ગોડી છે.
ગોડી એવી લાવીશું ગફુર વંટલ વેરસી ભાવ ગામે કેવો રાખ્યો ગફુર વંટલ વેરસી.
વેરસી વેરસી
હા એવો નામ રખાય ખરી. હવે હવે ઓલા ગફુરા પાછા નામાં આવી ગોડી શું લાવી અહીંયા ઓલો શું કરાય કરાય હાવણો હાવણો ચોટ લાવી છે બસમાં ફરતી છે ને ગોડી રોડ ઉપર લાવે રે એનું નથી ગફુર વંટલ વેરસી નો એ વેરસી ગફુર વંટલ વેરસી લો લાવે રી ચોય બીજી આડે ધડ મળે ધોણે આ એક એક નેટ મળી ગયા લઈને દો ઘરે કોમ થાય પણ રોટલા બીજા કરે ઘડી ના લે ધડે પાછા નામાં.
હેડો અહીંયા લઈ જાવ આપણે. હા, ઓલા ચોથી લાવી ગયા તો હોય એ લાવી હા વેરસી વધો હા હા, હેડો અહીંયા લઈને આવવાના.
હા ઓય બોલો હો કબીર હોમતા. અરે અરે હમણાં મેં તો ડોશી લાવી છે એલા, પણ અલા શું કેવાય કેવડાનું નહીં મારતી ને કાં તો વરે પણ હોય અલા હમણાં જોતો ઉતવાળો થઈને તો હટ પેણ લઈને આવ્યો. પેલો જોતો તો મારો બેટો બીજે પેણ પીધે, આ તો વરે બીજી લાવી છે. હોય લો તો હું તને પાછો ફોન કરું હો. એ હા.
ગફુરબા
અરે હોય આવરા બધા.
ગફુરબા રામ રામ.
ઓહો બધા મજામાં હે ગોકળા?
આવરા રામ રામ. હવે
હો, આજ તો કીધું નવી લાડી લાયા ભાળી લાવો ને.
ચેમનો દાડો ઉજો આ તમને લાકડા કીધું છે બે અમે
અરે મને ખબર હે હું અહીંયા સીધે ચડીને ભાળતો હતો ને.
ના હોય મારો બધું.
હા
એટલે આમાં અમી તો ભાઈ હોતી હતી.
આજ તો રમોને કેવો અડે ખબર હે વાડની વાડનો કોટો હોભળે પાછો.
હા એ તારી હાથ હું તો અલા હમણાં મારી ડોશી આવી હતી.
હા
હોય
હા ભાઈ હાવણા લેવા
હોય હા
અરે ગોખલા અહીંયા હે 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 કરતી હતી.
ઉભા
હોય લા એ હાથી.
ઈ તો ભલે કરતી,
હા
હા
હું તો પછી મને તો ફોન કર્યો હતો એને ઓલો આ તો એમ કોલ વાળો શું ને વિડીયો કોલ કર્યો હતો કે મારા હારું પાણી લઈને આવો, હું તો તરે મરો છું.
હોય અર
એટલે ફળા ઘોડીઓ ભરીને આવ્યો છું, હું બેઠો છું.
એ ગે ગફુરા
હોય
હા
તારી ડૂસી તો મને શું કહે અહીંયા હે હે હે
હા એટલે એવું
અમામા હે હે કરે.
હે
અલા પણ એમ તો એ એમ છે એ જોણે મારા આ આયા છે દિયર, એટલે એ તો શું હોત એ છે તમારે હોમ એમ.
હા હોય હોય હોતી હતી.
એમ એમ હશે
હા સર,
અલા માર તો એ ડોશી કોણ એવી તેવી નથી પાછું.
તમે ચોથી લાવ્યા
એટલે ચોથી લાવી તમે અહીંયા લાવો ને, આ તો વાડીઓ છે મોટો દુબે
એમ
એટલે અમારે લાવી એક હાથી જો હોય તો.
તો એ તો હેડો હું લાવી આલશું, પણ તમે શું કહો?
હા
મેં તો હમણાં લાવી છે જોરદાર છે મસ્ત હારા મારી
એટલે લાડવા બીજા પડ્યા કે નહીં ઘરે
તો અમારે લાડીઓ બીજા નથી ખવડાવવાના હવે?
લાડુ. અલા આ તો હું ડાયરેક્ટ ઉપાડીને લઈને આવ્યો છું, કોઈ ખબર નથી એમ હોય.
ઉપાડીને?
શેમાંથી ઉપાડી?
અલા પોપટ વાળી લારી માં તને ખબર નથી?
ઓહો ઓલી હે
હા તો પછી લારીમાં લઈને આવ્યો હું તો કોઈ ચાવ દેવો તેવો
અલા લારી એ
ગાડામાં કે લારીમાં?
લારી લારી બળદ અરે ચી ઓટલારી કેવરે ને એમ.
કોટ લારી.
તો અમન તો ભેળું લઈને જાવું તો.
અલા હું લો હવે જાતા તમે બીજે નથી પાણી પીવું લીધું.
અલા હવે તો ફોન માથે વાતો થાય ભાઈ,
અલા લાવી તો ભલે લાવી
હા
પણ ગોડી લાવી
ગોડી લાવી.
અલા ગોડી ચો છે એ તો હેરતી છે
અલા ગોડી હે
ના અમન તો ગોડી જોઈએ.
હતી ચો ઈ કેતો મને
એ દોત કાઢતી હતી.
એ દોત ગાડેરી બેઠી બેઠી
હેડી કરો પે જાતા હો અહીંયા.
હેડો.
અલા ન ઘાટે કદી દો તો
અરે પણ અમો આમાં કાઢે ને દોત
હે હે
એમ કરતી
હે હે કરતી.
હે કરે બેઠી બેઠી.
હેડી કર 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 મારે ઈ તો મારી ડોશી છે
લે હેડો.
હે.
હા.
ચા છે માર ડોશી તમે?
બેઠી.
બહાર બેઠી મમ્મી.
ઉપર મને બોલાય. એ ડોશી ઓય આવે.
ઈ તને ખબર તે લાવે એટલે તને ખબર.
હા, તને ખબર.
ચેવી દોડી ના આવે.
ઓવે.
અલા.
અલા, છૂટો
દોડી દોડી, મારા વાળી ડોશી દોડી.